સ્માર્ટ સિટી સુરતમાં શાસકો દ્વારા અનેક નિર્ણયો લેવામાં આવે છે. ઘણા વિકાસના કામોને વેગ આપવા માટેના હોય છે, પરંતુ બીજી તરફ અનેક એવા નિર્ણયો હોય છે જેનાથી લોકો પરેશાન થઈ જતા હોય છે. તેમાંથી પાણી મીટરના જે મુદ્દો છે તે ખૂબ જ હાલ જ્વલંત મુદ્દો છે, જેને લઈને લોકો સીધા આક્ષેપો કરી રહ્યા છે. surat મહાનગરપાલિકા દ્વારા નોર્થ ઝોનમાં મોટા વરાછા, ઉત્રાણ, અમરોલી, કોસાડ, છાપરાભાઠા, વરિયા જેવા વિસ્તારોમાં મીટર મૂકવામાં આવ્યા છે. કોર્પોરેશનની ચૂંટણી અને વિધાનસભાની ચૂંટણી વખતે પણ આ મુદ્દા ચર્ચામાં રહ્યા હતા. સ્થાનિકોએ surat મહાનગરપાલિકામાંથી જે વેરા બિલ આવે છે તેમના પાણીનો વેરો વસૂલવામાં આવે છે. તદુપરાંત પાણી માટે લગાડેલા મીટર મુજબનું બિલ પણ અલગથી ફાળવાય છે, જેથી કરીને લોકોની મુશ્કેલીઓ વધારો થઈ રહ્યો છે. આર્થિક સ્થિતિ નબળી હોવા છતાં લોકો ઉપર થોપવામાં આવતા બિલને કારણે સ્વાભાવિક રીતે જ લોકોમાં રોષ પ્રવૃત્તિ રહ્યો છે. તો પુણા વિસ્તારની અંજલીનગરના રહેવાસી લલિતાબેને જણાવ્યું કે ખોટા રૂપિયા લેવાઈ રહ્યા છે, પાણીના બિલ આપી દે છે, અહીં અમારે ઘર કેવી રીતે ચલાવવું તેની ચિંતા થાય છે. ખાવાનું કરવું, ઘરનું કરવું કે બાળકોની સ્કૂલની ફી ભરવું કરવું કે પછી સામાજિક વ્યવહારમાં રહેવું, પાણીના બિલ મોકલી આપો છો, તમને શરમ નથી આવતી? 24 કલાક પાણી આપવાની વાત કરો છો, અહીંયા 2 કલાક પણ પાણી આવતું નથી. અહીંયા અમારી સોસાયટીના તમામ લોકો હાજર છે, પૂછો એમને કે કેટલું પાણી આવે છે. બધા લોકો હેરાન થઈ ગયા છે. તો આપના કોર્પોરેટર પાયલ સાકરે જણાવ્યું હતું કે surat મહાનગરપાલિકા દ્વારા બેવડી નીતિ અપનાવવામાં આવી છે, જેને કારણે સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ પણ જોવા મળ્યો છે. પાણી સમિતિના ચેરમેન રાકેશ માળી સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે જે પણ કોઈ બિલ આવી રહ્યા છે તેને લઈને અમે ચોક્કસપણે વિચારી રહ્યા છે. જે કોઈ નિર્ણય લેવાના થશે તે સ્ટેન્ડિંગ કમિટી નિર્ણય લેશે. જોકે લોકો જે પ્રકારે ફરિયાદ કરી રહ્યા છે તે પાણીના વેરો બબે વખત લેવાઈ રહ્યો છે, તે બાબતે અધિકારીઓ સાથે સ્પષ્ટ વાતચીત થઈ ગઈ છે. માત્ર પાણી મીટરનું જે બિલ હશે તે જ લેવાશે, વધારાનું પાણી બિલ લેવાશે નહીં તેવું તેમણે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.